જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં ફરીથી. તો અત્યારે રમુભાઈ જઈએ છે સ્કૂલમાં મૂકવા. નાસ્તો બાસ્તો કરી લીધો, નાસ્તો બાસ્તો કરી લીધો છે અત્યારે. તો હવે જઈએ છીએ આપણે બજારમાં, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. રામજાન સ્કૂલમાં મૂકવા જઈએ છીએ અત્યારે. તમે એક હાલો યાર હો, એક એક દંડો હાલો યાર. હા, તો ચલો મિત્રો, જઈએ આપણે સ્કૂલમાં.
દબાઈ જા, ડબ્બુ કરી દે, બોટલ કરી દે જા.
લેવા આવું. લે મમ્મી, લઈ જાવ છો.
જો જો ભણવા જો. તો મિત્રો, ઘરે આવી ગયા છીએ અને શું હેડ્યો? તો જમવાનું આવે તો જમી લઈએ. બહુ ટાઈમ લેટ થઈ ગયો છે આજ. અને ખાવાનું બાકી છે. હેડ હેડ, જમી લઈએ. બતાકો ડુંગળી નથી ના તે ના ઓલે લાય. ચલો જમી લઈએ મિત્રો. પેલા બટાકાની સબ્જી છે, બાજરીના રોટલા.
વાહ રે.
લે ભૂસ્યા તે આવો લે. ના, નહીં નીકળે.
અલે વાને ચમ ના મૂકીને આવ્યો તું ને ને હાલમાં
જો બે જઈને તો હાલ લઈને તો આવ્યો.
લઈને આવ્યો?
હા, ચાર વાગે.
કેટલા વાગે રે?
હું
તારી માનો કપતો મારો હાથું જોજે લે ફોનમાં.
એ જવું નહીં.
હા, રાતે પછી
ત્રણ ને ચોવીસ થઈ, ત્રણ ચોવીસ થઈ બગા.
બાર જ વગર હોય.
પિનલ બેન, હા,
લસણ ફોલું, લસણ ફોલું.
તો મિત્રો ગાડી ધોઈ નાખીએ. જો ચકાચક. સવારે જવાનું છે પાવાગઢ. ચલો ચા ને એટલે હમો કરવા આલ્યો કે તો કોનો લાવી? કોળો કોનો લાવી? હા, તો પોની પોની ગાડી હું તો રંભાન તો લઈ જાઉં હે. હા,
હાય
તો
પપ્પા ઉતારી આ બોટલોનો મગન દે ઉતાર.
હો. તો મિત્રો, અત્યારે આવી ગયા છીએ આપણે જય ભવાનીમાં દાલ મખની લેવા માટે રામુભાઈ ઓલે. તો ચલો, પહેલાં અંદર જઈએ, દાલ મખની લઈ લઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પિઝા પિઝામાં આવ્યા છીએ દાલ મખની લેવા માટે. તો પહેલી દાલ મખની ચલો લઈ લઈએ આપણે. તો મિત્રો, આપણને તો અહીંયા આવ્યા હતા દાલ મખની લેવા માટે, પણ દાલ મખની મળી નથી. પણ આપણે અત્યારે લઈ રામુ માટે બે વડાપાવ લઈ લીધા ને એક બાજુમાંથી એક ડુંગળી ખાવા માટે લઈ લીધું છે. તો હવે ચલો, વડાપાવ લઈને જઈએ ઘરે. આપણે ઘરે આવી ગયા છીએ, જો ડુંગળી લઈને. તો ચલો જમી લઈએ. તો ભાઈ, લાવજે ફટોફટ હે.
ઉભો રે.
યાર, ખટકો રાખ.
વડાપાવ.
તીખું લાગે ને તો બગાડતો નહીં.
લોડી. અરે ના.
હા,
સારું બોલે મસ્ત.
એટલે લાયક ડિસલાઇક.
અરે આલી ડીશ ને હવે પડી દઈશું.
તો ચલો મિત્રો, આપણે જમી લઈએ પહેલાં.